જામનગરમાં પૂજ્ય જિજ્ઞેશ દાદાની Shrimad Bhagwat કથાનો આજે બીજો દિવસ. આ કથા જામનગરના શરૂ સેક્શન રોડ ઉપર આવેલ પટેલવાડી પોલીસ હેડક્વાર્ટરની પાછળનો વિસ્તાર ઉપર આવેલો છે, જે આપ જોઈ રહ્યા છો. બીજા દિવસે કથા સાંભળવા આવેલ ભક્તજનોની ભીડ તો જુઓ.
આપણને જીવનમાં ક્યારેક ક્યારેક મા બાપ ટોકે, આપણી ઉપર જ્યારે અંકુશ લગાવે ત્યારે એટલું સમજવું કે આ મને બંધન નથી કરતા, પણ મને બાંધી રહ્યા છે, મને ઘડી રહ્યા છે. તમે કુંભારને ક્યારેય માટલું ઘડતા જોયા છે? હાલો, જાગો છો ને? તમે કુંભારને કોઈ દી માટલું ઘડતા જોયા છે? પેલા ચાકડા ઉપર ફરતો એ માટીના પીંડાને બહારથી પેલું પટાટું કેવું મારે, કેવું મારે? એ ભાગવતનો વક્તા વૈષ્ણવ હોવો જોઈએ, વિરક્ત હોવો જોઈએ. અને સૌથી અગત્યની વાત કહું છું વાલા ભક્તજનો, ભાગવતનો વક્તા ગમે તેવો હોય પણ એ હંમેશા બ્રાહ્મણ જ હોવો જોઈએ. ગમે તેવો વક્તા હોય.